आपने मुलाकात की, क्या क्या बात सुनी, क्या क्या आपकी उनकी मर्जी थी और आगे की कार्रवाई क्या होगी?
હવે આ ઘટના વિશે તો આખો ગુજરાત જાણે છે અને આખો ભારત હવે જાણવા લાગ્યું છે, કારણ કે મેં પોતે ટ્વીટ કર્યું છે મુખ્યમંત્રી, ગૃહમંત્રીને કે આ જે ફૌજી છે જેના ઉપર અમુક પોલીસ કર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભાઈ, સંવિધાન છે, સંવૈધાનિક કાર્યવાહી તમારે કરવી હતી, અમને વાંધો જ નહોતો, પરંતુ તમે સંવિધાનના રક્ષક છો ને સંવિધાનને તમે હાથમાં લો છો અને તમે એના ઉપર હુમલો કરો છો અને એને તમે મૂઢ માર મારો છો, અને દુર્ભાગ્ય જુઓ કે પછી તમે એના ઉપર ફરિયાદ પણ કરો છો. એની ભૂલ શું? માત્ર એક બ્લેક પટ્ટી. હું ગુજરાત સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે, ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ. સરકારી કર્મચારીએ ફરે છે, પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે, પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે. તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય થયો એને સન્માન માટે એણે આ માંગો મૂકી છે. એ આપના માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર, ફૌજી ઉપર, એ ફરિયાદ ખોટી છે, એને રદ કરવામાં આવે એવું એણે કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ. બીજું એણે અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનો સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય, એનું પણ અમે સમર્થન કરીએ છીએ. અને એની એક માંગ હજુ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અને પ્રશાસનના જે આલા અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે પોતાના પોલીસ પ્રશાસનના જેટલા પણ અધિકારી છે, કર્મચારીઓને, તો આ જે ઘટના છે એનું પુનરાવર્તન રોકવામાં આવે. એ રીતે એણે ઘણી બધી માંગો મૂકી છે. તમામ માંગોને લઈને અમે એને સમર્થન કરીએ છીએ ને અમે આપના માધ્યમથી ગુજરાત સરકાર અને પ્રશાસનને ચૌદ તારીખ સુધીનો સમય આપી રહ્યા છીએ કે આ એક અઠવાડિયું તમારી પાસે છે, આ અઠવાડિયામાં તમારે આ તમામ માંગો ઉપર કાર્યવાહી કરવાની રહેશે અને જો ન્યાય નહીં આપો તો પછી ન્યાય લેતા અમને આવડે છે, પહેલાંય લીધા છે, અત્યારે પણ લઈ શકીએ છીએ, આગળ પણ લઈશું. અને હું તો આગ્રહ કરું છું તમામને, જેટલા પણ હોય તમામને મારો આગ્રહ છે ભાઈ, આ રાજનૈતિક પાર્ટીઓ જે છે ને એ માત્ર વોટની ભાષા સમજે. શાની ભાષા સમજે? વોટની ભાષા. જો આપણા ફૌજને ન્યાય ના મળે ને સાહેબ, તો અત્યારે સરકાર કોની છે અહીંયા? ભાજપની સરકાર છે. કોની છે? એટલે ભાજપ પણ કાન ખોલીને સાંભળી લે, જો આને ન્યાય નહીં મળે તો આવનારા જે ચુનાવો છે એમાં અમે ભાજપાનો બહિષ્કાર કરીશું, વોટ નહીં આપીએ. તૈયાર છો બધા? તૈયાર છો?
આ સાંભળી લેજો. એટલે તમે ન્યાય અપાવવામાં અમારી સહાયતા કરો, નહીતર આજ નહીં આખા ગુજરાતના ઘર ઘર જઈને હું બહિષ્કાર કરાવીશ ભાજપાનો. ન્યાય જોઈએ. વોટની ચોટ મારતા અમને આવડે છે, એટલે અમને મજબૂર ના કરતા. આ ફૌજીને ન્યાય આપવું એ તમારું દાયિત્વ છે અને ન્યાય નહીં મળે તો ચૌદ તારીખે સાબરકાંઠામાં સમય બતાવી દઈશું, જગ્યા બતાવી દઈશું. આખા ગુજરાતના લાખો લોકોને અમે ભેગા કરી દઈશું અને પછી ના કહેતા. અને અમે ન્યાય લઈશું પણ એલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી જ, જ્યાં આ ઘટના થઈ છે, જે ઘટનાના ત્યાં દોષીઓ ત્યાં ડ્યુટી કરે છે, એમનાથી જ અમે ન્યાય લઈશું. અમે ત્યાં જ જઈશું અને લાખોની સંખ્યામાં ત્યાં જઈશું અમે. અને જે ફરિયાદ ખોટી થઈ છે એ ફરિયાદ પણ પાછી થશે અને સામેના દોષીઓ પર ફરિયાદ એક લાખ પર્સન્ટ અમે કરાવીશું.
આ ઉપરાંત જે ભારતભરમાં કે ગુજરાતમાં અનેક આર્મી, એક્સ આર્મી હોય કે ભાઈ આર્મી જવાન હોય, એમના ઉપર પણ હુમલા થતા હોય છે, એ વિશે તમે શું કહેવા માંગો?
નહીં, મેં તમને શું કીધું ભાઈ, આ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે પ્રદેશ સરકાર તો દિશા નિર્દેશ જારી કરે જ, પણ હું કહું છું કે કેન્દ્ર સરકાર પણ દિશા નિર્દેશ જારી કરે કે દેશભરમાં કોઈ પણ ફૌજી હોય, ભાઈ એની ભૂલ પણ હોય નાની મોટી, તો એને તમે જવા દો, એના સાથે તમે મારામારી ના કરો, કારણ કે એ દેશની રક્ષા કરે છે ભાઈ. આ તમે જો ગ્લેશિયર, આખા આટલા મોટા મોટા બરફના ડુંગરો ઉપર તમારી રક્ષા માટે એ લોકો રહે છે. આટલી શું ધૂપ જે હોય છે, જે તડકો હોય છે, એમાં એ તમારી માટે રાજસ્થાનના બોર્ડર, ગુજરાત બોર્ડર પર તમારા માટે સેવાનું કામ કરે છે, તો એમનું તમે માન રાખો. એવું કંઈક ગોઠવવું પડે આ સરકારને, આ જે કેન્દ્ર સરકાર અને પ્રદેશ સરકાર દ્વારા.